બોલો ભાઈ,
જો મારો છોકરો ઓફિસે ગયો હતો ચંપાબેન, પછી મારા છોકરા ઓફિસે ગયો હતો, પછી એને એના હું ગઈ દાડીએ, એને બોલાવ્યો, પછી બોલાવીને ના લઈ ગયા.
તમારું નામ શું છે? હા, બોલો, શું થયું છે?
એની માં પૂછવા આવી કે મારું મારી છોડ તમારા ઘરે આવી છે? તો મેં એમ કીધું કે ના ના. એના બાપાએ કે તો ફોન કરો ને કે તમારા છોકરાને. તો એના બાપાએ ફોન કર્યો તો એની માં કે ના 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 નથી કે. તો મારી છોડ ક્યાં ગઈ છે? તો એ હવે ગઈ હોય ના કીધી. તો મારા છોકરાને એને પોલીસે બોલાવીને ના એને મારવો ભલે જોઈ, અને એને પછી માથેથી એને ઘા કરી દીધો તો ભલે એને માર્યો એટલો હશે તો એને એટલે મારવાની શક્યતા છે કાંઈ?
ક્યાં ગામમાંથી આવો છો તમે?
અમે ગુંદાળામાંથી, ટોડાભલ્લી વિસ્તાર,
હા, શું છે તમારા દીકરાનું નામ?
નરસિંહભાઈ ફરણસિંહભાઈ.
નરસિંહભાઈને ક્યારે લઈ ગયા હતા
એ તો ભાઈ હું તો દાડિયા ગઈ હતી,
અને કેટલો સમય પોલીસ સ્ટેશનમાં રાખ્યા હતા?
એ મને નથી ખબર, મને ભાઈ બોલવા આવ્યું તાર ખબર હતી ભાઈ.
અત્યારે નરસિંહભાઈને શું થાય છે? દવાખાનામાં દાખલ કરવામાં આવ્યા છે.
અત્યારે દાખલ કરેલા છે, હવે જે તો એને ભાને નથી આવી
હા,
તો એ આ પોલીસે માર્યા, તો એને કઈ મારવાનો અધિકાર નથી કાંઈ.
બરાબર.
તો આને અમારો કેસ અમે કરવા ગયા તો અમારો કેસ એને લીધો નહીં, નીકળો નીકળો બહાર. એને રૂપિયા ખવડાવ્યો તો અમારો કેસ ન લીધો, એને અમને તકડી મૂક્યા.
અત્યારે કેવી તબિયત છે તમારા દીકરાની?
હજી તો બોલતો નથી જરાય,
બેભાન છે કે ભાનમાં છે?
હા બે ભાનમાં જ છે, હજી બોલતો ઠામકો નથી. હામું જોયો ને મારી આંખે ને બાખે બધા.
મારું નામ જાદવ ગોવિંદ છે. મને બપોરે ફોન આવ્યો કે ભાઈ તારા ભાઈને, મારા કાકાના છોકરાએ ફોન કર્યો મને, એટલે મને કહે કે તારા ભાઈને કાંઈ લાવે, ભાઈને કાંઈ લાવે તું કે પોલીસ આવી કે. એટલે હું પોલીસ સ્ટેશન ગયો, તેને આવી ગયો, તેને પોલીસ બીજા માળેથી ત્યાં નીચે લાવ્યો. નીચે લાવ્યા ત્યાં હકલતા હતા થોડા ઘણા, આગળ લઈ ગયા, પાછળ લઈ ગયા, પાછા આવી કે હાલો હવે કે આને માથે લઈ લો કે. એટલે હું ના પહોંચ્યો બરોબર, માથે લઈને જતા, એટલે હું માથે ગયો એને હારે માથે લઈને ગયા. એટલે પછી એ જે જમાદાર સાહેબ હતા એ એને પૂછતા હતા કે ભાઈ તું કે સાચું બોલી જાય, તને બધી ખબર છે કે.
તે મારા ભાઈ કે મેં તમને જે હતું એ કહી દો, તમે કે હાથું માનતા નહીં. તો એ કે તો એ કે તમારી પાસે પાસે એમ બોલ્યા. તો એ કે એક ફીર તું કે જેલમાં જઈ આવ્યો હતો એ કે, અને બીજી વાર કે તું કે પાછો જાય છે કે તું કે પોલીસ હાથે નક્કી જેલમાં કે જવું પડશે એમ એમ ભી મારતા હતા મારા ભાઈને. એટલે મારા ભાઈ પછી તો એને કીધું ભાઈ હવે સાહેબ તમને જે હતું એ કહી દીધું છે, તમે સાચું માનતા નથી. તો એ મારે કેવું હું એ કે તે પછી સીધો ભાગ્યો એ અને ઠેકડો માર્યો એના પછી.
અત્યારે દર્દીને કઈ હોસ્પિટલમાં અને એની તબિયત કેવી છે?
અત્યારે એને દસ ટકા હેમરેજ હતું. અહીંયા સરકારી દવાખાના સિવિલ લઈ ગયા, નાખીને તે પછી લાવ્યા અહીંયા ભાવનગર લાવ્યા. ભાવનગર લાવ્યા એટલે એને રિપોર્ટ ને બધું કરાવ્યું એટલે બે હાથ ભાંગી ગયા છે અને પાછળ થોડું વાગ્યું છે અને માથામાં વાગેલું છે. માથામાં દસ ટકા હેમરેજ છે એને, અને હજી બે બાન બે બાનમાં જ છે, હજી કાંઈ બોલતો નથી એને.
શું કહે છે ડોક્ટર, ભાનમાં આવી જશે?
ડૉક્ટરે એમ કીધું કે દસ ટકા કે હેમરેજ છે એટલે કે અત્યારે કે કદાચ કે સારું થઈ જાય, પછી કદાચ કે કાંઈ નક્કી અમે કેવી ન હોય કે આની કે પછી શું થાય એમ અમને એમ કીધું ડૉક્ટરે. તો એ કે અત્યારે એડમિટ કર્યા છે. આઈસીયુમાં લઈ જવાનું બદલે મારા ભાઈને એમના તે સાદા વોર્ડમાં એનો રાખ્યા. પછી આઈસીયુમાં નહીં, ખાલી સાદા વોર્ડમાં રાખ્યા છે. અને ડૉક્ટરે આ રીતના અમને વાત કરી કે ભાઈ સારું કે ખાલી અમે કે ટ્રીટમેન્ટ કરવી છે એમ કે તમે કે અહીંયા કે અત્યારે રાખો કે તો એવું જરૂર છે તો કે હું લઈ જઈશું તો એ કે.
સાહેબ એમ બપોરે મારા ભાઈ, મારા દાદાના છોકરાનો ફોન આવ્યો કે સિહોર પોલીસ સ્ટેશન મને બોલાવ્યો છે. તો એ મારી આગળ ગયો અને હું એની પાછળ હતો. તો હું ના ગયો એટલે એ અત્યારે પોલીસ સ્ટેશનમાં રૂમમાંથી બહાર નીકળ્યો એટલે મેં પૂછ્યું એને કે રોતો રોતો નીકળ્યો એટલે મેં પૂછ્યું, મેં કીધું તું રોવો છો હું લેવા માર્યો તને? તો કે હા મને માર્યો. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણા સમાજના આગેવાનો બધાને હું ફોન કરું છું. પછી એને અંદર એની હારે જે જમાદાર હતા ને એને એમ કીધું કે આને કહી દે હાસુ બોલી જાય, નકર આને કે આને કે સાહેબ આને ઓલામાં લઈ જવાનો છે અને આને પીસડા કાઢી નાખશું એમ. એટલે એને માર્યો તો પહેલાં જ તે, અને તો હજી એને ટોર્ચર કરતા હતા અને પાછા સાહેબની ઓફિસમાં લઈ જવાની વાત કરતા હતા. એટલે મેં એને કીધું કે સાહેબ આને કાંઈ ખબર નથી. તો એ કે ના ના, એ કે આ એમ હાસુ નહીં બોલે, એ કે આને અંદર લઈ જવો પડશે એ કે. પછી અંદર લઈ ગયા, પછી ઘણી વાર લાગી. પછી ત્યાં અંદર પોલીસ સ્ટેશનની અંદર પડ્યો, એ પડ્યો એ ખબર છે, પણ કઈ રીતે પડ્યો, શું થયું એ કાંઈ ખબર છે નહીં. પછી ત્યાંથી પોલીસ સ્ટાફ આખો આવ્યો હારે શિહોર સરટીમાં સરકારી દવાખાને, તો ન્યાયથી ડાયરેક્ટ રિફર કરીને અહીંયા ભાવનગર સરટી હોસ્પિટલમાં લાવ્યા અને એ એ લોકો જ લાવ્યા છે, હારો એનો સ્ટાફ જ હતો. પછી અહીંયા લાવ્યા એટલે એને મૂંઢ માર છે. પછી એને તે પૂછ્યું હતું, એ એને એમ કીધું કે માર્યો છે મને. તો અહીંયા એ લોકોએ બધા અહીંયા એ લોકો જ લાવ્યા છે, તો માર્યો ન હોય તો એ લોકો હારે આવે અને અહીંયા એને આવવાની જરૂરત શું છે?
બસ આ. અને માથામાં દસ એમએમ જેટલું હેમરેજ છે અને બે હાથ ફ્રેક્ચર છે.
હવે તમારી શું માગણી છે?
કાંઈ નહીં, કાયદેસરની કાર્યવાહી જે થતી હોય એ કરવાની છે અને આની ઉપર કડકમાં કડક પગલાં લેવાય ઉપર અધિકારી, એવી નમ્ર અપીલ છે. અને જે પોલીસવાળાએ જે માર્યો હોય અને એને તાત્કાલિક એને ડિસમિસ કરો.
ડિસમિસ. મારું નામ સંજય એસ રાઠોડ છે. કોળી સમાજમાં યુવાન હોઉં છું. આમાં હર હંમેશા કોળી સમાજના યુવાનો માથે પોલીસ દમન ગુજારતા હોય છે કાયમી. હર હંમેશા પોલીસ જો ન ગુનો કરે એને ઘેરે ઢસડીને લઈને વયા જાય છે. તો અમુક વિસ્તારમાં એવી ઘટના એવું બને છે કે કારણ વગરના પોલીસો મારી લે છે. એવું સંવિધાનમાં લખ્યું જ નથી, પોલીસને મારવાનો હક નથી આપેલો, તો શું કારણે મારી રહ્યા છે? તો આની માટે આ જો આ દુઃખદ જ ઘટના બની, આ આને તો હું જવાબદાર પોલીસને જ માનું છું, કારણ કે એની જવાબદારી હતી. જો લઈ ગયા હતા નિવેદન માટે, પૂછપરછ માટે, તો એની પૂછપરછ કરવી જોઈએ.
બેન દીકરી બધાને પોલીસ
તો મારવાનું કે આવું તે આવતું નથી. તો એને મજબૂર કર્યો, એટલો ટોર્ચર કર્યો હશે કે જ્યારે આ યુવાન મરવા મજબૂર થઈ ગયો અને પોતે છલાંગ મારી છે બીજા માળથી, અને માથાના ભાગમાં દસ ટકા હેમરેજ થઈ ગયું અને હાથ પગ બે ફ્રેક્ચર થઈ ગયા.
અહીંયા જ્યારે અહીંયા ગામમાં ગમે એ બાંધીને થયું તો પોલીસ વાળા એટલે બાયુને અને દીકરી બે હોય કે બાય હોય કે
એવું માનવાનું કે આની જિંદગી આખી આપણા કોળી સમાજના યુવાનની બરબાદ જ થઈ ગઈ. જો ચાલી ન શકે, હાથ ફેલ થઈ ગયા, તો હર હંમેશા આપણા હું ન્યાય માટે માંગણી કરવાનું, આવેદનપત્ર દેવાના. એટલે અત્યારે હાલની તમારી એવી જ માંગણી છે કે કોઈ બી પોલીસ અધિકારી છે જો આને માર્યો છે તો આને તાત્કાલિક ડિસમિસ કરે અને કાયદેની કાર્યવાહી થાય. આ જ અમારી કોળી સમાજના યુવાનો અને શિહોરના યુવાનોની માંગણી છે. જય કોળી સમાજ. અસ્તુ.
ઘેર હોય તો ગાયું દે
હા, પોલીસ છે તે જેરો તર ગાળો દઈ જાય છે, કેટલા દેવી છે
હું કરે જ્યારે આ તો ગમે એવો વાંક ગુનો હોય, એ વાંક ગુનો ન જોવે, કાંઈક બજારમાં ઊભા હોય, કોઈ ઘીરે હોય કે ડોશી બોલતી નહીં, સાઈન મહિની રહે અને સીધા પોલીસ વાળા ગાયું જ દેશે. ગાયું દેવાનો એનો અધિકાર છે જ નહીં. જેનો ગુનો કર્યો હોય એને ગુનો લઈ જવાનો, લઈ જાય એની કાંઈ અમારે ના નથી, પણ બેન દીકરી હોય ને મોઢામાં ફાવે એવી ગાયું બોલે છે. ઈ એનું કારણ કોણ એટલું બધું જીતે છે? હું તું જ કરે છે. કોઈ એની વહુ કે કોઈ એની બાયડી નથી.
તમે શિહોર પોલીસ સ્ટેશન ગયા હતા? શું કીધું તમને?
આજ કીધું જાવ દે કે ત્યાં કાંઈ ન હોય, ઘરે વહી જાઓ, ઘરે વહી જાઓ. અમને ગયા હતા તગડી મૂક્યા કે તમારે જે કરવું એ કરો, જાઓ.
તગડી મૂક્યા,
બસ બીજું કઈ અમને નથી કીધું.
શિહોર પોલીસ સ્ટેશન તમે ગયા હતા?
હા,
એટલે આ શિહોર પોલીસ સ્ટેશને બધી મહિલાઓ ગઈ હતી તો ત્યાં કોઈ જાતનું કાંઈ કીધું નહીં, એમને પાછા ઘરે તગડી મૂકી.
તગડી મૂક્યા, પાછા તરત ભૈયા જાઓ.
અને ડોશી તો ટુકારા કરતા હતા. ડોશી સાઈડમાં ની બેસે, આવડા જે છોકરાના મમ્મી છે એને ટુકારા કરતા.
જેમ તેમ જેમ તેમ બોલતા હતા.
અને એમની ચાલીસ જણા ગયા હતા, ચાલીસ બૈરા ગયા હતા.
એ તો એ તો એમ કહેતા કે તમારે જે થાય એમ કરી લેજો. પોલીસે એમ કીધું તમે થાય એમ કરી લેજો.
હા, કે થાય કે બેહું જ બેહું ને કદાચ અહીંથી દાંડે પડો કે જવા દો.
પછી આમ એમ તો અમારે ભાડાના પૈસા નથી, તો પછી કે ભાલો તમને રિક્ષા બંધાઈ દેવી. ભાડાના પૈસા એને આપ્યા પછી.
આ પરિવાર હતો તમે કાયમ નામ છોકરાનો મારે જો આ પરિવાર.
નવ વાગ્યાનો ટાઈમ છે.